મારા બાપાને કહી દઉં આજે જઈ.
કોઈ જવું નહીં, મારી વાતો પર મેલે ઠેલો મેલો કોઈ. બાપુજી તો ગયડા છે, બુદ્ધિ નહીં બોલ કોઈ. હા બાપુજી ગો, મારી વાતો પર બાપુજી
નેકરવાન કર, નેકરવાન કર, તારું શું છું લે.
હા હા, જાઉં છું. મારા બાપાને કયો.
હા
બાપાને કયો જતી રહે, જતી રહે, ઊભી રહી જાય કઉ છું નહીં.
ના ઉભું રહે.
જો મને ખબર જ હતી. ચોડી બેટા,
બાપા, આ લોકો મને કાઢી મેલી.
મને સપનું આવી ગયું છે કે તમે મારા છોડીને મારી.
રે ભાઈ, તમે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ના, અરે માર છોડી આ બાજુ બેટા, મારી ઉપર માર છોડી.
બાપા,
હું
બાપા, બુટે બુટે મારી હેરસ્ટાઈલ બગાડી નાખી.
એ મી હું કઈ મોકલી છોડી?
બેટા હોભર મારી વાત,
એ બધું છોડો, આમ જો હું કઈ મોકલી હતી મી
તમે કીધું તું સુખ શાંતિ, પણ
જો તમને ખબર તો છે કોના બાપને સપનું આવી જાય છે, જે થાય છે.
મારી ને
આ લ્યો સપનું જોઈને આવી ગયો છે ડફાક રહીને. હવે કયો, હવે કોક તમારો ઉકેલ કરવો પડશે.
સપનામાં તારો બાપો ડુમચી મારીને બહાર નીકળે હો સકાલી જો.
હવે હું કરશો તંબુરો?
માર છોડી મારી ઉપર તમે કહેજો પેલા.
બે ભાઈ હોભરો મારી વાત.
હું વાપરું કંકોડો.
આમ ટોપુટીયું કામકાજ તો કરવું પડે. 100 વીઘા જમીન રાખી છે, દેખભાળ કોણ રાખે કયો? શું કેવું બેટા?
હો વીઘા જમીન રાખી છે, હો વીઘા જમીન રાખી છે.
100 વીઘા જમીન રાખી છે, આમ જોવા જવું પડે. હા બેટા, આમ 5 25 2-3 લાખ રૂપિયા તારા બાપાને જોવતા હોય તો ટેકો ના કરીએ છીએ આપણે? મજૂરી કરીએ તો કરવો પડે ટેકો.
ના, એ તમારી વાત તો સાચી છે. હો વીઘા રાખી ના
100 વીઘા. હા, શું કેવું લ્યા?
હો વીઘા જમીન રાખી છે. બાપા કઈ બાજુ રાખી છે, હું રાખી છે કેજો, નકર બધું બફાઈ જશે એમાં હાલ.
હું તો રાખી તમે રાખી જઈએ પૈસા.
તું માથાકૂટ ના કર, એ તો 100 વીઘા હું બતાવું છું, તું સોનું માનું હોય કુટા તું રહ.
વેવાઈ
પેલો બતાવ નહીં કોઈ સાપણ કરી.
100 વીઘા હતી, જોવી હતી, લાવો ને જોવા જઈએ.
અરે ઈમત તું તારું કામ કરે.
એને જમીન હું જોવી છે? જમીનમાં હું કશું ના હતા, વાયુ નહીં, કોઈ નહીં વાયુ જમીનમાં, કોઈ વાયુ નહીં.
ના, જમીન પોતાની હોય એટલે જોવાની મજા આવે. એટલે મારે જોવું ને મારે છોડીની જમીન કેટલી છે.
જમીન
હા,
પડતર જોઈને બેસતા ભાઈ એવું કરે છે.
બાપા, મારે આવું છે થોડું.
શોથી લાઈન વતાબુ બેટા,
આવો યાર, જમીન જોવાની આપણે.
હા
તારા નહીં આબુ હગો સુધી આપણે ચા પોણી બીજું ત્રીજું, અને તું પેલા મગને એવું બધું મેલ, શીરો ને એવું ઠોકવું છે.
મારી વાત સાંભળો, જમીન જોવાની વાત કીધું કહું છું, ખાલી ગમે તો ગપ્પુ મારી દે, નહીં લઈ જવા, નકર હમણાં ગોબા પડશે હમણાં.
તું ચિંતા ના કર, તારો બાપો છે અંધારા મજવારું કરશે. હવે એ ભાઈ શું ના પાડી?
હું કહું બેટા, ખબર છે? હા
વતાઈ દઉં કા ગોમની જમીન વતાઈ દઉં આપા રાશી હે બેટા.
સારું હા સારું, તમે જો આપડે બાપુજી એટલા ઘડી હું ઘેર ચા નાસ્તો તૈયાર કરી દઉં.
હા, લેડો મારે ચા બા બેકી રાખો, અમે જોઈને આવીએ.
એમ તો તાને તમારા જમાઈમાં તો
હા
બેટા આ બધું થેલા બેલા આ બધું શું જતન કરવાના
અરે બેટા, આવું કર, અમે તો કોમ કરવાનું ખબર નહીં હોય તને.
તાને? અને
બાપા, હું આવું જમીન જોવા.
સેવા, હા હેર, પણ હારાની સેવા કરવાની તારે થોડો સંસ્કાર હોવા રાખવાના પાછા. મારી થોડી ખબર નહીં પડતી.
તો બાપા, હારું બાપા.
લડો
બાપુ, જમીનનો એક પાડ્યું એ નહીં. હવે તમે બતાવશો હું એ મને ખબર નહીં, પણ ગમે તે કરજો, એવું ના થાય કે માર બાયડી પાછી જાય.
તારો બા
ગુસ્સામાં ગુસ્સામાં તો ઓમ ને તેમ બોલছি પાછા.
સારો વતાઈ નાખું ગોમનો મીરા જો છે, કોને ખબર કાગળ સંભાળ્યો કોઈ.
ઈકર તો દવાખાનું બન્યું છે, ખબર છે બેચવાનું?
હજુ તો બનવાની તૈયારી છે તારો બા. પેલો પાવરો ને બાવરો મરાય છે, બતાઈ ગયો હું તો. હા, બધું લાઈન સર આપણું
એ ખબર પડે ગોડા ના હોય, ચરો કયો છે ને જમીન કઈ જમીન બતાવો જો કે તાતા જો
બતાવું, તું તારું કામ કર. આયો
જમીન કશું નહીં ને બાપા ઓમથી ઓમ બાફા મંડ્યા છે. હવે હું કરશી એ મને ખબર નહીં, પણ કોક નવું કરશી. હારું હેડ એમ કરી બાયડી તો બચી જાય કે.
એ ભાઈ, તે મને કહેવું તો પડે કે હું થોડી કાગળ કરવા આવો તમારી જમીન નો યાર.
પણ જમીન વધારે લઈ લીધી. હારું લોસા પર આવ્યો ભાઈ.
એવું જ વળી.
હા, બાઈક બાઈક લઈ લીધું હતા, હેડે મરી જવાનો ધંધો છો છે.
હા હા હા, મજબૂત છે.
એક કામ કરો,
હડો મજા આવે. હમણાં હેડો નહીં ઘેર હેડવાની મને મજા આવે. બધા ચિંતા શું કામ કરો?
આમ તો ને કાપત,
માર બાપા તો માર મા એટલા ઘીના રોટલા ભરી ભરીને ખવડાવે છે, એટલી તાકાત છે માર બાપામાં તો.
તાણ હા,
આમ તો હું કઉ છું આપણે હમણાં જઈને પાછા આવીએ છીએ હમણાં મોડા જોવા.
ના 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 ના, હાલ જોવાની મજા આવે જમીન.
જમીન છો જતી રહેવાની છે, હોય 100 વીઘા છે, રોકડે રોકડી.
આમાં શું છે, આપણી જમીન જોવાની મજા આવે.
બાપા હેડો કે જલ્દી,
હા બસ મારા બેટા એ કોઈ મેલ મેલ એવું નહીં. નવરા અંગારા.
અમારે જમીન જોવી છે કેટલા ટાઈમ થી.
ના ના બરોબર છે, બતાવી દઈએ.
હા બાપા બધા
મારા બેટા હને બોડાના બોડાર શિખર શિયા કર્મના દોષ છે તો છેડી શેડી હોય છે બાલા. હા મેળ પડી ગયો. હા, ભગવાનની ભક્તિ કરો એટલે કદી, હા, કદી જોવું ના પડે. હોભળો છો? હું કહું છું પેલાથી હાચવીને લાવવાનું,
એ તો ડોહલું છે કોક
ડોલું નહીં.
તાણ.
હમણાં 25 વીઘા જમીન આપણો નાલ દીધી. એનો છોકરો જુગાર્યો છે મારો દિયોરાને.
હા, મતલબ 25 વીઘા મમ્મી જમીન છે એમ ને?
એટલે જે કે ને હોભળવાનું વધારાની જફામારી કરવી
નહીં
નહીં.
નહીં.
પણ એ નહીં, મને ખબર પડે છે, હું એ કોઈ ગોડો નહીં, હોશિયાર છું. અને ડોહો જો પીવસ એટલે જો ગોમસ
મગજનો ફરેલો સઠ્ઠો.
હોશિયાર છું હું, બધી ખબર પડે, ચિંતા ના કરો તમે તાર. હડો
એ તો મને ખબર છે, મારા વેવાઈ કોઈ જો છો આવી.
તાણ બસ, એ તો તમને ખબર નહીં મારી તો ગોમનો ઓળખે.
હા રામ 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 રામ.
પાડી પાડી થોડું. તારું મોઢું ચો પાડ્યું કઉ છું. હા, અરે બજારા જેવા. હા, આ જોયો હોય તો આ ચો યાજા બધો લઈને.
વેવાઈ વેવાઈ
આના બે ભાઈ
જય માતા.
તમારી છોડી આ ખાડામાં નાખી છે. હે,
ટેકરામાં નાખી આ શરમ કે કહેવા નહીં રાખી, બરોબર છે.
ના ટેકરા ઉપર બેહારી છે
બોલો તમે.
હવે હું કેવું મારે?
પેલી જમીન આપરા.
જમીન આપણે 25 વીઘા,
એ તો મારા બાપની છે. હા, તારા બાપની નહીં તો 25 વીઘા ગણાવું છું. હા, તારે હા આઈ ગયા.
એ 25 વીઘા કોઈ બાબાને કરો કે પછી
હા, એ તો વાયુ છે. હા, અંદર વાયુ છે. હા, એક પગ ના મેલતો. હા, એ મારું છે બધું. હા,
તમે ચિંતા ના કરો, એ તો સર ધીમે ધીમે બધું ભૂલાઈ જશે, ટાઈમ જશે.
દાદા હું ભૂલાઈ જાય. હા, તમે ખોટા કહું છું, ખોટા ચિક્કા પાન પડ્યા છો. હા, હજી સમજ્યા? છૂટું લઈ ગયો.
ના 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 ના,
એ ગંજવેડો છે કહું છું.
અમસ આમાં કેવું,
હા, એનો છોકરો રખડેલ. હા, અને હા, એ કોઈ બુદ્ધિ જ નહીં, વેતા જ નહીં. હા, બધું સાપ ખૂંચી ખાધું છે, જમીન ને બમીન મારા પાહન પડી છે. હા,
મને ખબર, તમે ચિંતા ના કરો. તમારે હાલ ખરું ને, તમે તમારે મતલબ જે જમીન જઈ છે ને તમારા છોકરાનું મેં હોપડ્યું એટલે મને દુઃખ થાય છે, એટલે તમારે થોડું મગજ ઠેકોને, એટલે ચિંતા ના કરો તમે તાર, બરાબર? જમીન
ઉંમર થાય ને બે ભાઈ એટલે કિડનીઓ થોડી નોર્મલ તો એટલે યાદ શક્તિ જતી રે.
હા, અરે મગજની નસો ફેલતા હોય હું યાર, તમે હોશિયાર બરો મારા ગોળી.
લીક થઈ હવે આ ભાઈ જોજે બચારી. હા, છોડી જેવી છોડી છે અને ખોટી ખાડામાં ફની મોની હેડવાન કર.
તા હું છોકરો દેખાય છે?
હારું બસ
હા, બોલે નહીં યાર, ભમરા. હા, હાલે આ જોયું હોય તો દવાઈનો નહીં.
ભાઈ હાલો કે આ તો ગોડો કાકા ગોડા થઈ ગયા છે.
હા,
પેલું કોઈ બાબાને કરજો આપણે 25 વીઘોમાં.
એ તો મારા બાપનું છે ને, હું વાય, તારે કોઈ તારી શીખાડવાની જરૂર નહીં. હા,
અને તમાકુ પીલા ભાજા રાયડો કઢાયો
અલ્યા એ બધું મારે જોવાનું, તારે હું?
એટલે બસ યાર,
હા, મારી જમીન છે.
જોજો.
હા, હું ગમે તે કરું, તારે ચો
હા
ચિંતા ના કરો,
પંચાયત કરવાની આવે છે? હા, હમ હમ
લબાઈ ના લાય, હું તો એમ કઉ છું જોજો.
વધારે પડ્યું છે, શાંતિ રાખો
હું ચાવું મારે તું જતો રહે ને કરે. ખરેખર મારા હાથનું પંજો પર છે ને તો આમાં હાલ લેટાર થઈ ગઈ આમાં હાલ.
કાકા, તમે ચિંતા ના કરો, હું આવું ને તમારે મેન્ટલમાં લઈ જાય, બરાબર? ચિંતા.
તમારી એ પાયલી પડી ગઈ છે. તાન હી હી દોત કાઢો છો ને ઓના ઈકડ હાગું કર્યું છે. હા, અને કયો છો કે મારી જમીનો ના લી, મારા ભાગ આમ ફૂટ્યા છે.
આ કાકા,
તાન
કાકા તમને કેવી રીતે સમજાવું કે તમારો તો રૂપિયો પડી ગયો છે, પણ વાંધો નહીં, તમે ચિંતા ના કરો, ઠીક થઈ જશે. એટલે હું જઉં તારે.
અમે લાકડો જો જફા કરવા અહીંયા આવે છે, એ તો હળી જ જાય ઉંમર થાય એટલે.
એ હા, હા એટલે હેડા હવે.
ધાન વેવાઈ હોભરો મારી વાત.
હા બોલો,
વાત ચલો 25 આરે ને 75. આ તો આ હું આવે આનું તાન દહ
તમે ચિંતા છોડો, હું બુદ્ધિ છે. લડો.
બે બેવાની પાયલી પડી ગઈ છે. હા, પેલું આડું ગધાડા જેવું એની છોડી ખાડામાં નાખી છે અને આડું જમીન હોય વાઈન ચો વાઈન. હું આડો આખા ગામનો કટલાડો કહું છું, એવા વોટીમાં લીધા છે ને, ટોપીવાળા છે પણ બુદ્ધો જ નથી. હા, પડો ખાડામાં તાણ. હા, આ તો વાલો વજનદાર છે, 5-6 વીઘા લઈને બેઠો છે. હા, તાન અરે મને ગોડો કયો છો, પાપડ ખો કેર છે ના.
મારા હાહરુની આવશે, ચા બા બનાવીને રેડી જ કરી નાખી છે. આઈને ખાલી ચા બા પાઉં ને ખુશ થઈ જાય. હા, જેવી આમ મજબૂત ચા બનાવી છે. ચાખવા દે કશું ખોટ બર ઓછી થાય.
એ છોકરા, તો જે બાલાજી, બાલાજી તો જ્યાં
હા, બાલાજી ઘેર નહીં, જે હોય મને કહી દો.
તમે કહી દો, તમે હાલશો?
પૈસા પૈસા લેવાના હોય ને તો કહું છું લાવો, હું લઈ જ લઉં છું શાંતિથી, પણ હાલ દે તો હું
પૈસા લેવાના નહીં, મારા લેવાના. તમે શું લઈ લો મારા પાસેથી?
તમારે પૈસા લેવાના એમ?
ઓહો, એ લોન ને પણ લઈ જાય તે તને હાલવા કશું કે તે દાડે તાળુકતા હતા કે પૈસા લઈ લેજો, આમ તમારા પૈસા મળી જાય. અત્યારે પૈસા તો જે બાલાજી બોલાવે પેલા બાલાજી.
મારી વાત સાંભળો, ઘેર કોઈ નહીં, ઘેર છે ને, ઘેર કોઈ નહીં.
હા, તમે નહીં?
હું તો છું ને, પણ મારા બાપુજી ઘેર નહીં.
હા, તો
પૈસા છે ને છે, પણ પાકીટમાં પડ્યા છે ને, ઈવન પાહન છે ને, એના સીતમ જશે, હોજી આવશે કાલ 15 આવો શાંતિથી.
હજાર કોઈ વાંધો નહીં. એ આ બેઠા, આબાને હોત પડશે જ.
હા,
એ આ બેઠા
મારી વાત સાંભળો, ઈવન મોડું થાય એવું છે, શેતમ જશે ને કહું છું એમ બહુ મોડું થાય, રાત પડી જાય ખોટું, તમને આ રસ્તામાં ભૂંડ ભૂંડ વાહન પર કહું છું, જતા રહો તારે.
શું વાપરો? કશું ગુનું આના પર આ બેઠા રાતમાં પડતી હોય, રાત રહીશું, પૈસા લીધા કે જવું જ નહીં.
બાપાએ તાલુકી તાલુકીને બોલી દી છે કે આઈને પૈસા લઈ જજો, મોઢા ઉપર નાખી દે, અને આ બધું ભોગવવાનું મારે ઘેરે નહીં, બુદ્ધિ હું દોડાવું. અભળો તો કેટલા પૈસા લેવાના છે?
સીધા લોન લઈ જાય 2.5-3 લાખ, 2.5 લાખ લેવાના.
50 હોય તો આલી દો, 50 હોય તો આપું, પણ આ 2.5 લાખ ચોથી લાવું. હા, હું કહું છું તમે બેહો, હું હાલ જ આવું.
હા,
હા, ઓય બેહો, હાલ જ આવું, બોલાઈને આવું, બોલાઈને આવું, ખાલી દોડતો દોડતો જવું એટલે.
પૈસા લેવા દો. હા, જલ્દી તો ફટાફટ હેડો.
હા, ઝડપી જવું. હા,
બોલો ભાઈ.
તાને હું આ જો શીકુડી આપણી
બરાબર.
એક નંબર. અને હોભરાયા
હા,
પેલો લેબડો દેખાય?
પેલો લેબડો એમ ને?
હા હા,
પેલો બાપા.
હા, જોયો જોયો.
એના બાજુ વાળો દેખાય?
હા, દેખાય છે.
એના પછી પેલો દેખાય આગળ રે?
એ નહીં દેખાતો, નહીં દેખાતો રે.
હા, એના પેલી બાજુ દેખાય છે?
એ તો હમુરદો નહીં દેખાતો.
એટલા સુધી જમીન આપણી છે.
બરાબર બરાબર.
તાણે તમાકુ પેલી બાજુ રહી, બધી બાપ બાલ દીધી પેલા ભરત રાજ્ય એવાનંદ બધાને.
તે તો બેટા સારું કહેવાય, તારા મજૂરની કે મજૂર બધો કરશી કોમ ખબર પડી. તે પછી આ કોણ વાર કરે છે? કોણ ભાઈ?
આ તો બધા ભાજ્યા ભાજ્યા શીકુરી તમે જો.
દાળિયા.
બાપા કેટલા સુધી?
વળી પાછો ફોન.
તો હારો મને તો નંબર આયા છે બેટા. નહીં કઈ પેલા તારા હારો માગું કોઈ હતા.
બાપા.
હલો બાપા, લોચો પડી ગયો છે, લોચો પડી ગયો છે કહું છું.
હા બેટા, હા બેટા, શેમ હનો મારા દીવો રાખી જિંદગી લોસાડી જ છે તાર તો.
લોચાડી છે, પણ મારી વાત તો સાંભળો. આ તમે ઘર ઉપર લોન કરી છે, મને કીધું છે નહીં?
બોલે નહીં, બોલે નહીં, વેવાઈ હો પડશે.
મારી વાત સાંભળો, તમે લોન કરી છે ને અને પાછા તાળુકી તાળુકીને એવું કીધું છે કે મોઢા ઉપર પૈસા નાખી દે, ત્રીજા દાડ આવી જજે. આવી ગયો છે બહાર લેવા માટે હપ્તો. હવે ઘેર વહેલા આવશો ને તો મારા હારાને ખબર પડી જાય કે દિવાળું ફૂંકાઈ ગયું છે આપણું.
કમકાર હબાર નહીં લાવતો હું જલ્દી તો તું ઈવન
મારી વાત સાંભળો, ગમે તે કરીને હું આનો અહીંથી કાઢું છું, તમે રોકીને રાખો અને થોડા લેટ આવજો એવું હોય અને એવું હોય તો એકના એકના જ રાખો કહું છું.
હારું હતો નહીં. એ તો હાલ નહીં વાપ બાલવી, આ તો બધું છે ઘઉં બહુ કાઢી દઈએ પછી ઉનાળા માલ દઈએ.
કોઈ ઉતાવળ નહીં.
વાપ બાલવાનું હોય ને કે આપડે તો શું છે, તાન જમીન કેટલી છે?
હા, આ વળી કમ્પ્લીટ કરી દીધો ચાર પાંચ ટોકર.
બાપા, બાપા ગજબ થઈ ગયો કહું છું.
શું થયું?
હું કહું છું, હું કહું કે ના કહું?
પણ હું થયું એ તો કે
મારા ઘેર એક વ્યક્તિ આવીને બેસી ગયો છે અને ધમકી આલે છે અને જેવું ને તેવું બોલે છે કે થાય કરી લેજો, કે આ તો હજી ઊભો નહીં થવાનો કે જવાનો જ નહીં.
છે એટલે કેવી ધમકી આલે? દાદાગીરી કરે?
દાદાગીરી કરે છે.
તે તાર બાપો દાદા નહીં?
બાપુ તો દાદા છે કહું છું, પણ બાપા ઘેર નહીં, મારા પપ્પા ઘેર નહીં, હું એકલો છું, એકલું છોકરું સમજીને તો મને બીવરાવે છે.
છોકરાને ધમકાવે છે એટલે છે કોણ એ રહ્યું?
મને ખબર નહીં શીખબર કાળો ઓરકો મોટો માણસ છે.
લે, આગળ થા, આગળ થા, છોકરાને ધમકાવે છે મારો બેટો.
જોઈ ભાઈ, જમીન તો જોઈ લીધી, પણ હારું મને ચા પીવાનો મન થયો ને હારું પગમાં દુખાય છે, એટલે ઘેર હેડો આમ ચાલશે. જોઈ લીધું,
ઘેર નહીં જવું હજુ તો પેલું એ કાતરો વાળું રહ્યું હેતર, આ જોંબા વાળું ને બધું જોવાનું જ છે કદાચ.
પણ મારા બાપાને ચા પીવાનું છે, હેડો કે હવે ઘેર.
એ ભાઈ એવું ના થાય કે એક જમીન ના વતાય, અડધી વતાઈને પાછી લઈ જા. લોસા પર લે
જોઈ લીધું મેં મારા કેમેરામાં કોખોના કેમેરા સ્કેન કરી લીધું. હેડો આમ ઘેર જઈએ, બસ દુખાય છે હેડજો.
પેલો બટાકો તમે ભલા આદમી
બસ બસ બસ, નહીં જો બટાકો તો ભલે હેડો બધું હેડો.
બાપા તમારે ચા પીવું છે? હેડો.
બહેરી કે બટાકો બટાકો લઈ જાઓ ઘેર ચેક કરવા.
મારા બાપાના ના ખેતીની કોઈ કમી નહીં. મારા બાપાને તો ચાર ચાર હું પાંચ પાંચ ને 10 10 વીઘા જમીન છે. આમ પરીન જેમ રાખી છે મન તો હો.
આમ તો બટાકો હતો તો વળી કટુ કરી આલો.
ના બાપા, આમાં નહીં જોતા હો, હેડો.
મારો હાડો કર્મે પડ્યા છે કઈ અબ્બન હંગાત નામ નહીં લેતો.
શું કરો છો? હેડો તું અમે જોઈ લીધું અમે.
લે ભાઈ ગૌ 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 હગા ગૌ ગૌ તો જોવો, ગૌ તો જોવો, આપણા ગૌ તો જોવો.
હું થયું? અરે મને ખબર છે જવું જ છે, આ નહીં ઝાર.
32 લાખના ગૌ છે, તમે જોવો ને એકદમ રોટલો કોણ વેવાઈ
એક કોમ કરો, પૂંકઈ ફાંસું હોય છે, પણ હાલમાં ઘેર જવું છે, મારા પગ દુખે છે હેડો.
વપરો કે અમે પેલી જમીન પેલી બાજ રાખવાની છે, પછી 30 વીઘા છે તે આપણે જોઈ લઈએ.
જો તમે 100 વીઘા રાખી છે એ રાખી લો, તમે કીધું લો આવી ગયું, બસ વિશ્વાસ થઈ ગયો.
પણ મારે ઈચ્છા છે પેલી 25 વીઘા વપરો કે પેલી 25 વીઘા જોતા આઈએ.
હેડો ના આ તમે હેડજો. અરે મારા
આમ તમારે છોડીને ગંભી જોવો.
ઓમ મોવા ભાઈ, મારા દુખાય છે, ઘેર જવું છે, હેડજો.
આ તો વળી કે મારો દિયોર હાળો દુશ્મન થયો છે હું આજ તો ટશો હોત તો કોના બાની જમીન છે, કોઈ પૂંખ પાડવાય નહીં. વે ભાઈ હા પેલું જોતા આઈએ આપણે ઉભા જ રહો ભલા આદમી.
હું છે ભાઈ?
આ છે, આ જોવો ખાલી,
હું છે દાદાગીરી સમ કરું? છોકરો ભાઈ દાદાગીરી સમ કરો? હા, હું છે ઊભું થવું છે કે નહીં હોય થી?
આ જોવો ખાલી. હા
નહીં થવું યાર, નહીં ને કરવું ના.
નીકળવું કે નહીં નીકળવું? નહીં નીકળવું? હજી કશું પ્રેમથી નીકળી દો, પણ નીકળવું છે કે નહીં નીકળવું?
તમે યાર તારું કહો, તમે નહીં ના કરવું યાર.
પૈસા
આ તો બે ફોન થઈ ગયા. કોણ હતું?
ચકી ઉડી જઈ.
એટલે પણ છે કોણ આવી રહ્યું?
આ તો મરી ગયો, ખુદ થયું.
એટલે પણ એમને હો મોં મરી ગયો હોય તો પાર આવે તો દાદાગીરી છોકરો અમુક કરે ચાલતું છે, પણ આ છે કોણ?
આ છે ને આપણે બેંક નહીં ગોમની સરકારી, એનો કર્મચારી છે.
હા, ઓવા,
મારા પપ્પાએ 2.5 લાખની લોન કરી હતી અને હપ્તો ઉઘરાવવા માટે આવ્યા હતા, જતા જ નતા.
હા.